મળતી માહિતી અનુસાર Vadodara શહેરમાં છેલ્લા ઘણા સમયથી online parttimejob આપવાના નામે ઠગબાજો લોકો સાથે છેતરપિંડી આચરતા હતા, જેમાં લોકોને વોટ્સએપ અને ટેલિગ્રામ પર ટાસ્ક આપવાના નામે ઠગાઈ કરવામાં આવતી હતી. તેવામાં Vadodara ના એક ઈસમ સાથે થયેલી રૂપિયા 82 લાખની ઠગાઈ અંગે નોંધાયેલી ફરિયાદ બાદ CyberCrimePolice દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે સાયબર ક્રાઇમ પોલીસે ટેકનિકલ અને સાયન્ટિફિક સોર્સની મદદથી આરોપીઓનું પગેરું મેળવવા કવાયત હાથ ધરી હતી, જેમાં 3 ઠગબાજોને ઝડપી લેવામાં સાયબર ક્રાઇમ પોલીસને સફળતા મળી હતી. સાયબર ક્રાઇમે 3 ઠગબાજોને 8 મોબાઈલ, 12 સિમ કાર્ડ સહિત 3 લેપટોપ સાથે ઝડપી પાડ્યા છે. આ સાથે જ પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
Vadodara શહેરીજનોને ખાસ જણાવવાનું કે આવી રીતે વોટ્સએપમાં ટાસ્ક કરવા માટે કે જોબ ઓપોર્ચ્યુનિટીના બહાને કે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ગૂગલ મેપમાં રિવ્યૂ આપવાના બહાને શરૂઆતમાં તમને 200-500 રૂપિયા રિટર્ન કરવામાં આવે છે આવા મેસેજમાં, અને પછી ધીમે ધીમે કરીને તમને વર્ચ્યુઅલ વેબસાઇટ કે વીઆઈપી ગ્રુપમાં પણ એડ કરવામાં આવતા હોય છે. જેમાં તેઓ આ સદર ગુનામાં ક્રિપ્ટોકરન્સીની ફેક વેબસાઇટ ક્રિએટ કરવામાં આવેલી હતી, જેમાં અરજદારને વર્ચ્યુઅલ ક્રિપ્ટોની અમાઉન્ટને એવું બધું બતાવતું હતું અને એઓને પોતાના વોલેટમાં રૂપિયા 1 કરોડ 6 લાખ જેટલી અમાઉન્ટનું બેલેન્સ બતાવતું હતું, જેના કારણે ફરિયાદીને વિશ્વાસ આવી ગયેલો અને તેથી તેઓએ 82.67 લાખ જેટલી અમાઉન્ટ ટ્રાન્સફર કરેલી હતી. એટલે આ શહેરીજનોને ખાસ વિનંતી છે કે આવા કોઈપણ ટાસ્ક ફ્રોડની લાલચમાં આવીને કોઈપણ નાણાકીય વ્યવહાર કરવા નહીં. આરોપીઓ 12 પાસ સુધી અભ્યાસ કરેલો છે અને એક આરોપીએ ડિપ્લોમા લેબોરેટરીનો કોર્સ કરેલો છે.